હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કન્યા રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો અંતિમ મહિનો ડિસેમ્બર 2025 શું લઈને આવ્યો છે તેના વિશે ચર્ચા તો કરશું, પરંતુ વિડીયોના અંતે હું તમને કંઈક અસરકારક ઉપાય પણ આપવા જઈ રહ્યો છું, જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ તકલીફ હોય તેનો તમે સામેથી સામનો પણ કરી શકો છો અને તેમાંથી બહાર પણ નીકળી શકો છો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે કન્યા રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ પ, ઠ, અણ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે કન્યા રાશિ. તો આ રાશિના તમામ જાતકો જે પ્રમાણે તમારી સ્ક્રીન ઉપર કંઈક જન્મપત્રિકા દેખાઈ રહી છે તે તમારી ચંદ્ર કુંડળી છે અને તેના આધારે જો આપણે દ્રષ્ટિ કરીએ તો સૌપ્રથમ સેકન્ડ હાઉસમાં બુધ દેવતા તમારી રાશિના માલિક લગ્નથી તમારા ફર્સ્ટ હાઉસથી સેકન્ડમાં જઈ રહ્યા છે. ત્યારબાદ સૂર્ય, મંગળ અને શુક્રની યુતિ થર્ડ હાઉસમાં થઈ રહી છે. રાહુ દેવતા છઠ્ઠા સ્થાનમાં, શનિ મહારાજ માર્ગી અવસ્થામાં સપ્તમ સ્થાનમાં અને ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનમાં વિરાજમાન છે. વળી જો આ મહિનામાં ગ્રહોના રાશિ પરિવર્તન વિશે જો આપણે ચર્ચા કરીએ તો જે પ્રમાણે તમારી સામે બોર્ડ પર દેખાઈ રહ્યું છે તે પ્રમાણે 6 ડિસેમ્બર 2025ના રોજ તમારા રાશિના સ્વામી સેકન્ડ હાઉસમાંથી થર્ડ હાઉસમાં ગોચર કરવા જઈ રહ્યા છે. ત્યારબાદ 7 ડિસેમ્બર એટલે કે બીજા જ દિવસે મંગળ દેવતા પણ રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે, જે હાલમાં થર્ડ હાઉસમાં છે. ત્યારબાદ 16 ડિસેમ્બરના રોજ સૂર્ય દેવતા પણ રાશિ પરિવર્તન કરીને ચતુર્થ સ્થાનમાં આવી રહ્યા છે અને અંતે 20 ડિસેમ્બરના રોજ શુક્ર દેવતા પણ રાશિ પરિવર્તન કરીને થર્ડ હાઉસમાંથી આવી રહ્યા છે ચતુર્થ સ્થાનમાં. એટલે કે તમે જોઈ શકો છો કે સૂર્ય, મંગળ, શુક્ર ત્રણ ત્રણ શુભ ગ્રહો જે કહી શકાય તે ચતુર્થ સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે આ મહિનામાં. સાથે જ આ મહિનામાં બીજા એક વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે જો આપણે ચર્ચા કરીએ મિત્રો, તો બુધ દેવતા, ગુરુ દેવતા પણ વક્રી અવસ્થામાં જ 3 ડિસેમ્બરના રોજ રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના કેન્દ્રના સ્થાનમાં એટલે કે 10મા સ્થાનમાં આવી રહ્યા છે, મિથુન રાશિમાં આવી રહ્યા છે. હવે ગુરુ દેવતાનું પણ કેન્દ્રમાં આવું ને બાકીના ગ્રહોનું પણ કેન્દ્ર સ્થાનમાં આવું તે તમારા માટે કેટલું શુભ રહેશે, કેટલું અશુભ રહેશે તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. તો કન્યા રાશિના તમામ જાતકો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં હું તમને એક માહિતી આપવા માગું છું કે 30 નવેમ્બર 2025ના રોજ હું એક એસ્ટ્રોલોજીકલ મહાવેબિનાર કરવા જઈ રહ્યો છું, જેમાં તમારા જીવનમાં જે કંઈ પણ તકલીફ છે તેના માટે કયો ગ્રહ જવાબદાર છે કે કયા કારણે આ થઈ રહ્યું છે અને તેનો ઉપાય શું છે તે પણ તમને જાણવા મળી શકશે. તો તે વેબિનારમાં કયા પ્રમાણે રજિસ્ટ્રેશન કરવાનું છે તેના માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલ છે, જરૂરથી ચેક કરો, તેના પર ટેપ કરો અને વેબિનાર માટે તમારે જરૂરથી રજિસ્ટ્રેશન કરી દેવું જોઈએ, કારણ કે લિમિટેડ સ્લોટ્સ અવેલેબલ છે અને સમય પણ ઘણો ઓછો બાકી રહી ગયો છે. તો આપણે વાત કરીએ તો કન્યા રાશિના તમામ જાતકો, કન્યા રાશિના જાતકો સૌપ્રથમ વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે, તો આ રાશિના તમામ જાતકો તમારા રાશિના સ્વામી ફર્સ્ટ હાઉસથી તમારું પોતાનું સ્વાસ્થ્ય, તમારી બોડી, તમારી ઇમ્યુન સિસ્ટમ આપણે જોઈ શકે છે. તમારી રાશિના સ્વામી જઈ રહ્યા છે સેકન્ડ હાઉસમાં, કે જે એકંદરે બતાવી રહ્યું છે કે 6 ડિસેમ્બર સુધી તમારા ફેમિલીના સપોર્ટથી તમને જે કંઈ પણ અત્યારે હાલ સુધીમાં કોઈ પણ તકલીફ હતી, મેન્ટલ સ્ટ્રેસ પણ હતો, તો તમારા ફેમિલીનો સપોર્ટ તમને મળી શકે છે. પરંતુ 6 ડિસેમ્બર બાદ જ્યારે બુધ દેવતા તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં આવશે ત્યારે ટ્રાવેલિંગ ખૂબ વધારે થઈ રહ્યું છે. તમારા કોઈ પણ ઘરના પ્રસંગના કારણે કે પછી કોઈ રિલેટિવના કારણે કે પછી તમારા જોબના કારણે પણ કે બિઝનેસ પર્પઝથી પણ ટ્રાવેલિંગ વધારે કરવાનું રહી રહ્યું છે અને તે ટ્રાવેલિંગના કારણે તમારા કાનમાં, તમારા શરીરમાં વાયુ એટલે કે પવન ન ભરાઈ જાય, તેના કારણે તકલીફ ન થાય તે ખાસ કાળજી રાખવાની છે, કારણ કે આ મહિનામાં ફક્ત અને ફક્ત વધારે પડતું ઓવર ટ્રાવેલિંગના કારણે વધારે તકલીફ આવવાના સંજોગો બની રહ્યા છે. આ મહિનામાં ફક્ત આંખોને લગતી તકલીફ અને હેડેકના ઇસ્યુઝ તમને વધારે રહી શકે છે. સાથે તમને બોડી એક એટલે કે બોડીમાં પણ કળતર વધારે થવું તે સંજોગો દેખાઈ રહ્યા છે. તેના સિવાય વધારે મેજર કંઈ વધારે તકલીફ આ મહિનામાં નથી જણાઈ રહી. હવે આપણે આગળ વાત કરીએ તો સેકન્ડ હાઉસ એટલે કે તમારા આ મહિનામાં ફાઇનાન્શિયલ રીતે તમારા માટે કેવું રહેશે તે. તો ફાઇનાન્સ હાઉસમાં કોણ વિરાજમાન છે? તમારી રાશિના સ્વામી જ વિરાજમાન છે. તેથી આ મહિનામાં જે કંઈ પણ તમે અર્ન કરી રહ્યા છો તેનું ઘણું સારું ઇન્વેસ્ટમેન્ટ કરી શકશો. લક્ષ્મી આવી પણ રહી છે અને રોકાઈ પણ રહી છે. હવે જે લક્ષ્મી આવી રહી હતી જઈ રહી હતી તે તકલીફ નથી થવાની. ડિસેમ્બર 2025માં તો તે નથી થવાનું અને તમારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કોઈ સારી જ રીતે કરવા જઈ રહ્યા છો તે હજુ આપણે ડિસ્કસ કરવાના છે. તેથી આ મહિનો તમારા માટે પ્રોપર ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરીને આવી રહ્યો છે અને તેનું કારણ તે જ છે કે અચાનક કોઈક તમારું જે પહેલાંનું કામ હતું તે કાર્ય પૂર્ણ થવા જઈ રહ્યું છે, તેના કારણે ઘણું સારું તમને ફાઇનાન્શિયલ પ્રોફિટ થઈ શકે છે. ધનરાશિ તમારા બેંક બેલેન્સમાં આવી શકે છે, તો તેના માટે તૈયાર થવું જોઈએ. હવે વધારે લેટ ન કરો. જો કોઈ પણ કાર્ય અટકેલું હતું અને તેમાં તમને જો સફળતા મળેલી હોય તો લેટ ન કરો અને તમે આગળ વધી શકો છો. આગળ આપણે વાત કરીએ તો મિત્રો, સૂર્ય, મંગળ અને શુક્ર ફોર્થ હાઉસમાં વિરાજમાન છે અને સાથે સાથે ગુરુદેવતા પણ તમારી જન્મપત્રિકાના 10મા સ્થાનમાં આવી રહ્યા છે. તે જે હું તમને સમજાવવા માગું છું તેનું કારણ તે અને ફક્ત તે જ છે. ચોથું સ્થાન રિપ્રેઝેન્ટ કરે છે ભૂમિને અને તમારા સ્વદેશને. જો તમે વિદેશમાં છો, તમે ત્યાં સ્ટક ફીલ કરી રહ્યા છો, અને જો તમે તેમ ઈચ્છતા હો, માઇન્ડમાં વિચાર આવી રહ્યા હોય છેલ્લા 2-3 મહિનાઓથી કે ઘણા સમયથી કે મારે મારા સ્વદેશમાં પરત ફરવું જોઈએ, તો આ બેસ્ટ સમય છે. ક્રિસમસની છુટ્ટી પણ આવી રહી છે, તમે તેના બહાને સ્વદેશ પરત ફરી શકો છો અને તમે સ્વદેશમાં સેટ થવા માટે આ પ્રોપર તમારા માટે સંજોગો બની રહ્યા છે. જે લોકો ઇન્ડિયામાં જ છે તેના માટે જો હું તમને કહું તો તમારા પ્રોપર્ટીને લગતી કોઈ પણ તકલીફ હતી, પ્રોપર્ટી સેલ આઉટ કરવાની હતી, નવી ઓફિસ પરચેસ કરવાની હતી, નવું ઘર પરચેસ કરવાનું હતું, ઘરમાં કંઈક રિનોવેશનનું કામ કરવાનું હતું, ઇન શોર્ટમાં પ્રોપર્ટીને લગતી કંઈ પણ તકલીફ હોય કે કંઈ પણ કાર્ય કરવાનું હોય, ભૌતિક સુખ સુવિધા કે જેમાં તમારા ફેમિલીમાં સાથે તમારે સ્પેન્ડ કરવાનું હોય, એટલે કે તમે નવી ગાડી પણ લેવા માગો છો, નવું ઘર લેવા માગો છો, તમામ જે કંઈ પણ હું કહી રહ્યો છું તે તમામ બાબતે તમને ઘણી સારી તેવી સફળતા મળે છે. સૂર્ય, મંગળ, શુક્ર નહીં પરંતુ ગુરુદેવની જે ગ્રોથ અપાવતી જે દ્રષ્ટિ થઈ રહી છે ચતુર્થ સ્થાન પર, તે પણ તમને આ મહિનામાં મદદરૂપ થઈ શકે છે. મિત્રો, વારે વારે આવા શુભ સંજોગો નથી બનતા અને ચાર ચાર શુભ ગ્રહોનું કેન્દ્રમાં આવવું કન્યા રાશિના જાતકો તમારા માટે ડિસેમ્બર 2025 એક બ્લેસિંગ સમાન છે. હવે આનાથી વધારે હું તમને નથી કહી શકતો. જો તમે ફક્ત બીજાના ભરોસે બેસી રહેશો, કંઈક જીવનમાં થશે, કંઈક ચેન્જ આવશે, ભગવાન જમીન પર આવીને તમને મદદ કરશે, જો તેવું વિચારીને બેસો ને તો મારા દ્વારા જે કહેવામાં આવી રહ્યું છે તે કંઈ જ તમારા સાથે નથી થવાનું. ફક્ત અને ફક્ત તમારે તેના માટે થોડોક પ્રયત્ન કરવો પડશે. થોડા પ્રયત્ન કરો, જે કંઈ પણ અટકેલું કાર્ય છે, જે કંઈ પણ પ્રોપર્ટી પરચેસ કરવા માગો છો, સફળતા મળી શકે. આગળ આપણે વાત કરીએ તો જે કોઈ પણ કન્યા રાશિના જાતકો છે, તમારા સંતાન વિશે વાત કરીએ કે પછી તમે જાતે એજ્યુકેશન કરી રહ્યા છો, તમારું સંતાન પણ જો એજ્યુકેશન કરી રહ્યા છે, પંચમ સ્થાનના માલિક શનિ મહારાજ ક્યાં વિરાજમાન છે? તે વક્રી અવસ્થામાં આવી ગયા છે અને તે વિરાજમાન છે સપ્તમ સ્થાનમાં. સાથે જ ગુરુદેવતા પણ 3 ડિસેમ્બર સુધી ત્યાં દ્રષ્ટિ કરી રહ્યા છે. તેથી આ મહિનામાં સંતાનને, જો નાની ઉંમરનું તમારું સંતાન છે તો તેને વધારે પ્રેમ અને લાડ વધારે ન આપો તેટલું જ વધારે સારું રહેશે. કારણ કે જો તમે જેટલું તેમને પ્રેમ અને હૂંફ આપશો તેટલું વધારે તે તમને તકલીફ પહોંચાડી શકે છે. તેથી જ્યાં સ્ટ્રિક્ટ થવાનું છે ત્યાં થવાની જરૂરત છે. તે જ રીતે જો કોઈ વિદ્યાર્થી છે, 10મા ધોરણમાં છે, 12મા ધોરણમાં છે કે તમે જાતે પણ એજ્યુકેશન કરી રહ્યા છો, તમારે પણ તમારા એજ્યુકેશનમાં ઢીલાસ નથી છોડવાની. નહીં તો કાલે કરીશ, પરમ દિવસે વાંચીશ, એમાં ક્યારે એક્ઝામ આવી ગઈ કે ક્યારે તમારો યુનિટ ટેસ્ટ આવી ગયો તે તમને સમજાય જ નહીં અને પછી તમારું જે યોગ્ય રિઝલ્ટ તમને જોઈએ છે તે તમને નથી મળી શકવાનું. તે કારણોસર જ હું તમને કહી રહ્યો છું કે આ મહિનામાં એજ્યુકેશન બાબતે થોડી પણ ઢીલાસ છોડવાની નથી. હા, શનિ મહારાજ માર્ગી અવસ્થામાં આવી ગયા છે, પરંતુ જે પ્રમાણે ગુરુદેવતા પણ તમારો સાથ છોડી રહ્યા છે તે પ્રમાણે આ મહિના પૂરતું તો તમે ઘણું ઢીલાસ તમારા એજ્યુકેશન બાબતે, ભણવા બાબતે રાખવાના છો.
તે ખાસ કાળજી રાખી લેવી જોઈએ. હવે આપણે વાત કરીએ કે કન્યા રાશિના તમામ જાતકો તમારા લગ્ન જીવનમાં અને તમારા બિઝનેસ પાર્ટનર સાથે કેવા સંબંધ રહેવાના છે. શનિ મહારાજ 28 નવેમ્બરના રોજ માર્ગી અવસ્થામાં આવી ગયા છે અને તેના કારણે તમારા લગ્ન જીવનમાં જો કોઈ તકલીફ ચાલી રહી હતી કે તમારા વાઈફ કે તમારા હસબન્ડ સાથે તકલીફ થઈ હતી, તમે છૂટા થઈ ગયા છો, ઘણા સમયથી સેપરેટ થઈને જાતે રહો છો, તો આ મહિનામાં સામેથી વાત કરવાનો એક પ્રયત્ન તમારે જરૂરથી કરવો જોઈએ. સાથે જ નાના મોટા મતભેદ મનભેદ દૂર કરવા માટે ડિસેમ્બર 2025 તમારા માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. તેથી લગ્ન જીવનને લગતી કંઈ પણ સમસ્યા હોય તો એક ટેબલ પર બેસીને કે વડીલો સાથે બેસીને તેને સોર્ટ આઉટ કરી લેવું જોઈએ. આ સમય તમારા માટે ઘણો સારો છે. મંગળ દેવતા પણ 7 ડિસેમ્બર પછી તેમની ચતુર્થ દ્રષ્ટિ તમારા લગ્ન જીવનના સ્થાન પર કરી રહ્યા છે. મિત્રો, મંગળ પરથી જ આવે છે માંગલિક પ્રસંગ, તેથી તમારા લગ્ન જીવનમાં જે તકલીફ છે તે દૂર થઈ શકે છે. જેના પણ લગ્ન નથી થયા, લગ્નના ઈચ્છુક તમે છો, તો માંગલિક પ્રસંગ પણ આ મહિનામાં મંગળ દેવતા દ્વારા થવાના સંજોગો બની રહ્યા છે. જાન્યુઆરીમાં પણ મંગળ દેવતાની દ્રષ્ટિ રહેવાની છે, પરંતુ ડિસેમ્બરમાં 7 ડિસેમ્બર પછી સંજોગો બની રહ્યા છે. તો શું કરવા આળસ કરવી? તમારે પ્રયત્ન કરવા જોઈએ અને તમારે આગળ વધવું જોઈએ. તેથી લગ્ન જીવન માટે ઘણું સારું છે. સેમ વેમાં તમારા બિઝનેસ પાર્ટનર સાથે પણ આ મહિનો ઘણો સારો રહી શકે છે. તમે સાથે કંઈક ડિસ્કશન કરીને કંઈક નવું ક્રિએટિવ આઈડિયા લાવી શકો છો અને તમારા બિઝનેસમાં પણ ગ્રોથ કરી શકો છો. આગળ આપણે વાત કરીએ તો તમારા ભાગ્યનો સાથ કેવો રહેશે તે. ભાગ્યના માલિક કોણ છે? ભાગ્યના માલિક છે શુક્ર દેવતા. શુક્ર દેવતા 20 ડિસેમ્બર સુધી ભાગ્યના સ્થાન પર સીધી દ્રષ્ટિ કરી રહ્યા છે અને ત્યારબાદ તે કેન્દ્રના સ્થાનમાં આવી રહ્યા છે. તેના કારણે ભાગ્યનો સાથ આ મહિનામાં તમને ભરપૂર મળવાનો છે. તમે જો કોઈ રીતે પાછળ પડી રહ્યા છો તો તેમ જ તમારે માનવું જોઈએ કે તમારી આળસના કારણે જ તમે પાછળ પડી રહ્યા છો. ભાગ્યને હવે વધારે દોષ આપવાનું ઓછું કરો અને થોડુંક ઊભા થવા આળસ કમ કરો અને આગળ વધો, કારણ કે શનિ મહારાજ પણ માર્ગી અવસ્થામાં આવી ચૂક્યા છે. સાથે જ જો બીજી રીતે કહું તો આ મહિનામાં એક ખાસ વાત જો તમને કહું તો તમારા હોસ્પિટલના ધક્કા થોડાક વધી શકે છે. તે તમારા કલીગના કારણે હોઈ શકે છે, તમારા ફેમિલી મેમ્બરના કારણે. તમને ડાયરેક્ટલી કંઈ ના થાય, પરંતુ ઇનડાયરેક્ટલી તમારે હોસ્પિટલ જવાના ધક્કા થોડાક વધી શકે છે, તેવા પણ સંજોગો બની રહ્યા છે. તેથી તમારી ફેમિલીની તમારે એક્સ્ટ્રા કેર કરવી જોઈએ. તેમ તો ફેમિલીના સ્થાનમાં સૂર્ય, મંગળ, શુક્ર છે, પરંતુ જે રાહુ અને કેતુ જે છઠ્ઠા બારમાની એક્સિસ પર વિરાજમાન છે, રાહુ દેવતા પણ જે હવે શતભિષા નક્ષત્રમાં આવી રહ્યા છે, તો તે નેગેટિવલી હિટ ન કરે તમારા ફેમિલી મેમ્બરના સ્વાસ્થ્યને, તે કાળજી રાખવાની છે.
થવાનું જ છે તેમ હું નથી કહી રહ્યો, પરંતુ રાહુ દેવતાનું એસ્પેક્ટ કોઈ પણ રીતે નેગેટિવલી તમને મળી પણ શકે છે. બીજી રીતે જો કહું તો મિત્રો, છઠ્ઠું સ્થાન રિપ્રેઝેન્ટ કરે છે રોગ, ઋણ અને શત્રુને. જો તમારો કોઈ પણ કોર્ટ કેસ ચાલી રહ્યો હોય તો આ મહિનામાં હવે પછી તમને તેમાં પોઝિટિવ ન્યૂઝ મળી શકે છે અને ક્યાંક ને ક્યાંક તમારા ફેવરમાં તમામ વાતો આવી રહી છે, તમે તેમાં જીત હાંસલ કરી શકો છો તેવા પણ સંજોગો બની રહ્યા છે. તેથી તમારે તેમાં એક્સ્ટ્રા મહેનત થોડી કરી લેવી જોઈએ. આગળ વાત કરીએ તમારા કરિયર બાબતે. કરિયરના સ્થાનમાં જાતે ગુરુ દેવતા વક્રી અવસ્થામાં આવી રહ્યા છે અને તેના કારણે તમારા કરિયરમાં પણ ગ્રોથ કરાવી શકે છે. તમારે તમારા બોસને હવે સામેથી કહેવાનો સમય આવી ગયો છે કે બોસ, હવે મારો પ્રમોશનનો સમય આવી ચૂક્યો છે, પ્રમોશન કરવું જોઈએ, મેં ખૂબ મહેનત કરી છે આ ઓર્ગેનાઇઝેશન માટે અને તમે પણ તે જુઓ છો. જો તમે મહેનત કરી હશે તો જ આ શબ્દ યુઝ કરવાના છે, તેના વગર નથી યુઝ કરવાના. તો તમારા બોસને તમારે જરૂરથી કહેવું જોઈએ અને તમારા બોસ અને હાયર મેનેજમેન્ટ પણ તમારા દ્વારા જે તમે અપીલ કરી રહ્યા છો તે પણ તે ક્યાંક ને ક્યાંક કન્સિડર કરી શકે છે. અને તમામ કન્યા રાશિના જાતકો હવે ફેબ્રુઆરી માર્ચ માટે તમારું જે બેન્ચમાર્ક છે તે બનાવવાનો સમય આવી ચૂક્યો છે. આવનારું સમય તમારા માટે સારું, સેલેરી રિવાઇઝ, નવી ઓપોર્ચ્યુનિટી, ઇન્ક્રીમેન્ટ, પ્રમોશન ઘણું બધું લઈને આવી રહ્યા છે. તમારા જીવનમાં રિસ્પોન્સિબિલિટી છેલ્લા 2-3 મહિનાથી, 2-3 મહિનાથી નહીં, ઓગસ્ટ મહિનાથી ઘણી વધી ગઈ છે, પરંતુ તેનું તમને ઘણું સારું ફળ મળવા જઈ રહ્યું છે. તેથી હવે લેટ ન કરો અને આગળ વધો. જો લાભની વાત કરીએ તો ગુરુ દેવતા 3 ડિસેમ્બર બાદ આવી રહ્યા છે દસમા સ્થાનમાં. જેટલું કર્મ કરશો તેટલું ફળ મળવાનું છે. ગીતાનો આ શ્લોક યાદ રાખો અને તેના આધારે જ આ મહિનો તમે આગળ વધો, તમારા માટે ઘણું સારું છે. તેથી ઓવરઓલ જોવા જઈએ તો ફક્ત ને ફક્ત કન્યા રાશિના તમામ જાતકો જે કામ અટકેલા છે તેને પૂરા કરવાનો વર્ષના અંતે પ્રયત્ન કરો અને ફેમિલી મેમ્બરનું સ્વાસ્થ્ય ખાસ સાચવો, તો આ મહિનો તમારા માટે ઘણો સારો રહેવાનો છે. ઉપાય શું કરવાનો છે? ઉપાય તરીકે દરરોજ સવારે તમારે ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ કર્યા બાદ જ ઘરની બહાર પગ મૂકવો જોઈએ. દરેક શુક્રવારે ગણેશ મંદિર જઈને તમારે એક કેળું કે પછી કોઈ પણ તમને જે મનપસંદ હોય તે ફ્રૂટ જેને ગણેશજી પાસે તમે મૂકી શકો છો. બીજી રીતે જો તમારે ઉપાય કરવો હોય તો દરરોજ સવારે તમારે એક લોટામાં ચોખ્ખું પાણી લેવાનું છે, તેમાં થોડું અત્તર ભેગું કરવાનું છે, યલો મસ્ટર્ડ એટલે કે પીળી સરસવ ભેગી કરવાની છે અને થોડુંક હળદર ભેગું કરવાનું છે. આટલું ભેગું કરીને મંદિરે જઈને તમારે મહાદેવ પર અભિષેક કરવો જોઈએ, જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ થોડુંક 5-10% જેટલું તકલીફદાયક મને લાગી રહ્યું છે તે પણ સુડીનો ઘાસ તમારા માટે સોયથી જઈ શકે છે અને આ મહિનામાં તમને ઘણી સારી પ્રગતિ થઈ શકે છે અને તે પ્રોગ્રેસના કારણોસર જ જાન્યુઆરી 2026ની તમે ઘણી સારી શરૂઆત કરી શકો છો. તો જે કોઈ પણ વિદેશથી આ વિડીયો જોઈ રહ્યા છે તે તમામ જાતકો આ ઉપાય તમે તમારા ઘરમાં પણ કરી શકો છો. ઘરમાં પણ ગણેશજીને તમે કોઈ પણ ફ્રૂટ તમે તેમના સામે મૂકી શકો છો અને ત્યારબાદ પ્રસાદ તરીકે તમારા ફેમિલી મેમ્બરને તમે તે ડિવાઈડ કરી શકો છો. આ પ્રમાણે જો તમે ઉપાય કરશો તો આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. તો તમામ જાતકો, જો આ માહિતી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ કન્યા રાશિના જાતકોને માહિતી શેર કરવાનું ન ભૂલશો. ચેનલને સબસ્ક્રાઇબ કરાવવાનું પણ ન ભૂલશો અને કમેન્ટમાં પણ રિવ્યૂ આપવાનું પણ તમારે ન ભૂલવું જોઈએ. આપ સૌ મારા રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.